નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં ધ બિગ બુલ નામની પેઢી ખોલી રોકાણકારોને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી અંદાજિત રૂપિયા પંદર કરોડનું ફુલેકું ફેરવી સંચાલકો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારો પોલીસના શરણે પહોંચ્યા છે. સાબરકાંઠામાં ધ બિગ બુલ નામની પેઢી ખોલી રોકાણકારોને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી અંદાજિત રૂપિયા પંદર કરોડનું ફુલેકું ફેરવી સંચાલકો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારો પોલીસના શરણે પહોંચ્યા છે. જે અંતર્ગત બી ડિવિઝન પોલીસ મથકે છ વ્યક્તિ સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. રોકાણકારો પાસેથી પૈસા લઈ બિટકોઇનમાં મોટું રોકાણ કરવામાં આવ્યું હતું, જેમાં પોન્ઝી સ્કીમમાં ભોગ બનનાર છત્રીસ વ્યક્તિઓ પોલીસના શરણે પહોંચ્યા છે. ધ બિગ બુલ ફેમિલી નામની પેઢીના મુખ્ય સંચાલકો ભૂગર્ભમાં છે. પોલીસે શીતલ જગદીશ ગીરી ગોસ્વામી તેમજ વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. ધ બિગ બુલ ફેમિલી નામની પેઢી ખોલી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવે છે, જેમાં એક કરોડ ચુમ્માળીસ લાખ પંચાવન હજારની ફરિયાદ નોંધાઈ છે. માસિક છ થી સાત ટકા સુધીનું વ્યાજ આપવામાં આવતું હતું. પોન્ઝી સ્કીમમાં છેતરપિંડી આચરનાર સંચાલકો છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. છ જેટલા સંચાલકો સામે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે, જે પૈકી જગદીશ ગીરી ગોવિંદગીરી ગોસ્વામી, શીતલ જગદીશગીરી ગોસ્વામી, મનીષ ગોવિંદ પટેલ, મનહરસિંહ ભારતીસિંહ ઝાલા, ભીખુસિંહ ગુલાબસિંહ રાઠોડ, વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણ, આમ છ જેટલા સંચાલકો સામે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય પાંત્રીસ સાહેદો છે, એટલે કે કુલ છત્રીસ સાહેદોના અ, રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદના ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ છત્રીસ જણની થઈને એક કરોડ ચુમ્માલીસ લાખ પંચાવન હજાર જેટલી થાય છે, જેની તપાસ હાલ અ, બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
કેટલા લોકોને
વધુ કોઈ રોકાણકારો સામે આવે એવી કોઈ શક્યતાઓ?
અ, હાલ સુધી છત્રીસ રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને કઈ કઈ રીતે લોભામણી જાહેરાત આપતા હતા અને કઈ લોકો છેતરતા હતા.
આરોપીને અટકાયત થઈ છે?
આ આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી એ વધુ વળતર મળશે છથી સાત ટકા જેવું એવી લોભામણી જાહેરાત, લાલચ આપી રોકાણ કરાવતા હતા.
આરોપીને અટકાયત થઈ છે?
કોઈ આરોપી પકડાયા હોય એવું કંઈ?
આરોપીને અટકાયત થઈ?
હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે.
કોની કરી છે સાહેબ?
આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.